માતા માડી હું તો પ્રેમે ઉતારું તારી આરતી રે માં.
ખમ્મા ખમ્મા ગાયત્રી માત માડી, હું તો પ્રેમે ઉતારું તારી આરતી રે માં.
ખમ્મા ખમ્મા કળશ ભગવાન પ્રભુ, હું તો પ્રેમે ઉતારું તારી આરતી રે.
ખમ્મા ખમ્મા કળશ ભગવાન પ્રભુ, હું તો પ્રેમે ઉતારું તારી આરતી રે.
શક્તિ સ્વરૂપે તારો વાસ માડી, હું તો પ્રેમે ઉતારું તારી આરતી રે માં.
શક્તિ સ્વરૂપે તારો વાસ માડી, હું તો પ્રેમે ઉતારું તારી આરતી રે માં.
દરિયા દિલની માડી તારો મહિમા અપરંપાર છે.
દરિયા દિલની માડી તારો અપરંપાર છે.
તારો પાલવ પકડ્યો એનો પલમાં બેડો પાર છે.
તારો પાલવ પકડ્યો એનો પલમાં બેડો પાર છે.
તારા ચરણનો હું તો દાસ માડી, હું તો પ્રેમે ઉતારું તારી આરતી રે માં.
તારા ચરણનો હું તો દાસ માડી, હું તો પ્રેમે ઉતારું તારી આરતી રે માં.
નિર્ધનને તું વૈભવ દેતી દેતી સુખ ભંડાર.
નિર્ધનને તું વૈભવ દેતી દેતી સુખ ભંડાર.
વંશ તણી તું વેલ વધારે પુત્ર ને પરિવાર.
વંશ તણી તું વેલ વધારે પુત્ર ને પરિવાર.
સૌના મનડાની પૂરો આસ માડી, હું તો પ્રેમે ઉતારું તારી આરતી રે માં.
પૂરો આસ માડી, હું તો પ્રેમે ઉતારું તારી આરતી રે.
મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ મંગલમ પુંડરીકાક્ષો મંગલાય તનો હરિ. સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે.
ડાબા હાથમાં આરતી રાખો, જમણા હાથેથી કળશ ભગવાનને આરતી આપી દો.
ઓમ દેવવંદનમ દેવવંદનમ સર્વદેવવંદનમ. તમે પોતે આરતી લઈ લ્યો. આત્મવંદનમ આત્મવંદનમ આત્મવંદનમ. આરતીની થાળી અધ્ધર રાખો. જે બહેનો આરતીની થાળી ન લેવાય ઊંચા હાથ રાખો આરતીની સામે, આરતી લેવાનો ભાવ કરો. ઓમ સુતામયા વરદા વેદ માતા પ્રચોદયંતાં પાવમાને દ્વિજાનાં આયુ પ્રાણં પ્રજાં પશું કીર્તિં દ્રવિડં બ્રહ્મવર્ચસં મહ્યં દત્ત્વા વ્રજત બ્રહ્મલોકમ. પવિત્ર હાથ તમારી આંખ ઉપર, મસ્તક ઉપર ફેરવી દો. હવે આરતીની થાળી એક બાજુ રાખી દો. આપણો આરતીનો ક્રમ પૂરો થયો.